હા, તારા ભુવા આવવા કોઈ સમજણ પડતી નહીં. એટલે મોહનભાઈને બોલાવા દીધા. આમાં તો કોઈ સમજણ પડતી નહીં આપણે. એ હા, ભુવાભાઈ બે તો એમને સારી સમજણ પડે. હલો, હા મોહનભાઈ, આપણા ઘર સાઈડ આવો ને થોડા. અરે એવું એવું આ ભુવાજી ને આવે ને મને સારું કોઈ સમજણ પડતી નહીં, અને તમે આવો ને તો થોડું આમ સરખું રહે. સારું સારું, આવો ગાય ગા, એ વાંધો નહીં. આવો મોહનભાઈ, બેહો.
હા હા, શાંતિ આપણે.
શાંતિ? હા, આપણા ઘેર ભુવાજી આવે હ.
હા, ભુવાજી આવા જો.
તમને આમ સમજણ પડે ને બધી વેણ વધારવાની?
હા, સમજણ પડે બધી આપણને.
વાંધો નહીં, તો આવો. હું જોઈ લઉં, ભુવાજી ફોન કરીને પૂછી ચીલે રે. હલો, હા ભુવાજી, ચીલે રે? હા આવો ગાય ગા, બે ત્રણ માણસે આવી ગયા. સારું, આવો ગાય ગા. એ આવો બે મિનિટમાં
હા હા, જય માતાજી,
હા, જય માતાજી, જય માતાજી,
આવો.
જય
ભુવાજી,
આવો આવો, જય
માતાજી.
જય માતાજી.
માતાજી.
બેહો બેહો, પાટ બાટ ઢાળો.
હા, પાટ બાટ ઢાળી દીધો.
ના ના, ઢાળવાનો હજુ તમે આવો પછી બધું કરીએ.
ઉભા પેલા હું રજા. પાટ બાટ, આ પાટ જ છે ને,
હા હા, ઢાળો ઢાળો શાંતિથી. હા, ઉતાવળ નહીં કોઈ.
પકડી રાખજો, સીધું કરતા રહેજો. હા ભાઈ,
એ આમાં પાડોશી હે.
હા પાડો છે.
હા, તો કે અમને ખબર નહીં પડતી એટલે એમને બોલાયા ખાલી.
ના ના, સરસ. બીજું કઈ હણી, આ તો ઉડત છે.
હા ભુવાજી, ડુંગળી વેચવી હે?
ના લે, ડુંગળી
ડુંગળી ના મેલા ભાઈ.
હા, ફોન મૂકો ફોન.
ડુંગળી ના મિલાય. હવે મેળો ને તમારા પાસે ફોન. હા ભાઈ, પાડોશી.
હા, કોણ નહીં બધું.
એક સાઈડ થોડી મોટી ઢગલી કરો અને એક સાઈડ ફોન મૂકો.
હો, બરોબર બરોબર. ઉભા રહેજો. હા, હવે પેલા બે ઘઉં વેન લો, આ સાઈડ આવો તો.
ભુવાજી આવી ચોકી ના બોલતા
ના ના ના, એવું ખોટું કરવાનું જ નહીં. ખોટામાં સુધી પડે નહીં, કોઈ દાડો પડવાનું નહીં.
તો સાચા ભુવાજી.
દાદો રજા આલે તો જ પૈ જવાનું, કોઈની ચોખવડે નહીં પાડવાની.
આ જોની બેઠકમાં આવ્યો છું, કોઈ આ જોનું અમુક કરીને જવાનું હોય, બરોબર ને?
હા, બરોબર બરોબર બરોબર.
સાચું ને પાડોશી? એ આ જોની બેઠકમાં આવ્યો છું, આનું સાચું કરીને જઈશ અને સાચા હંમેશા ઉભો રહીશ. દાદો એક વેણ આલે ભાઈ, ગણજો.
હા હા હા
હા, અરે ભાઈ ખમા મજાન ખમા. દાદાએ વેણ આલ્યું છે.
હા
હે, તોડ્યા વગર વેણ આલ્યું છે. આ ચોક પડી ગયા.
શું થાય ભુવાજી?
ગણજો ને પેલા, ગણો ગણો. એ તો હું મારી રજા લઉં, તમે ખાલી ગણો ને.
વધાવો. હા,
ના ભાઈ, વેણ માગી ચમ માતા ના પાડે?
આમ બોલીને કહો એટલે ખબર પડે, નાખે પછી ના કરો.
માતા ના પાડે, ખબર નહીં પડતી કોઈ. જોજો,
વેણ. હા,
આ ફેર બતાવો માંગો.
ભાઈ, એમ એમ બધાવા ના હાલે, વેણ ના હાલે અને માતા આબા દો તો બાકી તમારો મેળ પડે. તો રજા બજા લ્યો ત્યારે
હા, રજા જ લેતો હતો.
તો ભુવાજી દર્શન કરાવો.
માતા આબા દો, દર્શન કરાવો, પછી તમને કહે છે કોક છે.
દર્શન કરાવો પછી રજા લઈ લઉં. દર્શન કરાવવા મારો કોઈ નવાઈ નહીં, મારા દાદાની જ આબરૂ વચ્ચે ભાઈ.
વેણ.
સ તમારું દુઃખ શું છે એ પેલા કહેજો તો મને ખબર પડે.
હા હા, શું કરવું
આપણા આનો સંબંધ નહીં થતો, બરોબર?
લગન
હા, પચાસ પચાસ છોડીઓ જોઈએ,
એ નહીં, બીજું બધું જવા દો, તમે પેલા આવા દો.
શાંતિ રાખો.
પચાસ છોડીઓ જોઈએ. આ એકાવનમી છોડીઓ જોવા જવાનું છે,
ના
હા,
બરોબર? કેમ બચતા?
ના ભાઈ, ખોટી વાત. મારો દાદો પાડે મેં ઓગણ ઓગણ પચામી સોળી જઈને પચામી કાલ જોવા જવા જોવા જવાનું, પચામી આવતી નહીં એવું સમજી લો.
વધાવો.
હા, બસ તમે બતાવો.
એમાં જો હું ભુવાજી આખી વાત કહું, પોત્રીસ વર્ષનો છે પણ હજુ મારા લગ્ન થતા નહીં.
બોલો. વાહ,
અને ઓગણ પચાસની છોકરી જોઈએ પછી એક વર્ષ થઈ ગયું પણ હજુ એકે છોકરી આમ જોવાનું બોવાનું કોઈ થતું નહીં. આમાં દુઃખ દુઃખ
નડતું હશે કોક, કોક નડતું હશે.
હું નડાય એમ તો કહો.
હવે એ તો આવા દો દાદા, દાદાને આવા દો આપણે. ભાઈ
હા તો લાવો તાન.
હા
હું ભાડું છું, તમારે રેકડી આવડે છે. ગો તાણ દાદા વિશે ગો થોડું.
હા,
નહીં આવડતું? દાદો પાડે એમાં કોઈ ખોમી ના હોય. ગો હેડો, જેવું આવડે એવું ગો.
હા, હવે રેગડી બેગડી નહીં આવો
એવી રીતના તો આવશે, પણ તમને ખોટું ના લાગે કે ભાઈ પાડોશી ભાઈ પાડું છું કે ના ભાઈ રેકડી આવડે તો આવવા દો ને યાર.
ભાઈ. પારદેશી શરમાય એટલા.
શરમાય છે એવું છે. બે શબ્દ બોલી દો ખાલી.
તો આવડતું જ નહીં ને.
એમ તો બોલે છો ભાઈ, ડેડાણા ગામનો હાચો દાદો હોય તો આવી જાય. એટલે બોલે છો, બોલે છો. વાર હું દોણા લઈ લઉં પછી આવો. રૂમાલ બુમાલ હરખો લઈ લઉં. રૂમાલ વગર પામાં દાદો નહીં ઉતરતો. આમ કેસરી રૂમાલ ના હોય પેન તો ઉતર જ નહીં દાદો.
હા ભુવાજી ડાયરેક્ટ કામ કરીને લઈ લો ને. આ એક એક દોણો હેડવાનો. આ ના થઈ ગયું.
હું કે ભુવા પાણી જતો નહીં, આમ કરતો નહીં.
હા જતો નહીં પણ આવું કે આ તો અમુક દન જોવું કોઈ દાડો જતો નહીં, પણ આ તો આમ અચાનક મન થઈ જાય તો જતો રહેવાનું. પાંચ મિનિટ બેહીને પાહા.
હે કોકનું સારું થતું, કોકની બેઠક હોય ને ત્યાં ઘડી ગયા હોત ને તો અત્યારે ઘડી હે લગ્ન થઈ ગયા હોત.
ભાઈ એ હોય ખબર નહીં ને પેલા.
સાચી વાત ને? તમારા લગ્ન થઈ ગયા.
આજે
હા ખબર હોય બાકી. હળો બે શબ્દ બોલો,
દાદા બધે દાદા હળો.
ઉભા રહેજો.
ડેડાણાનો દાદો હોય તો બાકી આવી જાય હવે.
ખમા ખમા દાદા.
તમારા તને દેરા.
હે ભાઈ, વેળા બની સભા બની, હું ડેડાણાનો દાદો આજે ધૂણવા ઉતર્યો હોય ભાઈ.
હા હા
હે તને ભાઈ પૂર્વજ નડશે
ચિયો પૂરો જ ના.
ભાઈ, તારો જે કાકા બાપાનો છોકરો થાય એના કાકાનો પોતાનો નડશે ભાઈ.
હા મારે
હાચું હાચું.
હે ભાઈ પૂર્વજનું દુઃખ છે.
દાદા તને એમ ના મોનું બરોબર, પણ તું કલમો હાલ તો મોનું, નકર ના મોનું.
સમ આલી દઉં તે કલમ
શું બને?
વેણ બને ભાઈ.
હાલો વધાવો લે.
બતાવો. હા
બતાવો બન્યો
હા મારે વધાવો હતા. જમવા દાદા છોડી
આ બને ભાઈ, બતાવો વેણ ના બને હો ભાઈ.
મારું
વેણ વેણ
લે ભાઈ ચમ આવું કરો છો? તો વેણ ભાઈ નહીં લેતો.
ચાલે.
વેણ બનો ભાઈ.
નહીં.
નહીં નહીં ભાઈ.
નહીં લઈ લો. આવો પાકું બનશે ભાઈ. બતાવો બના.
એ હા ભાઈ
નહીં.
નહીં
શું આમ કરો?
તો મને ખબર નહીં, દાદો જતો રહ્યો. હવે
લો, દાદો જતો રહ્યો.
શું કરશું લ્યો,
બોલાય તમને શું કરો?
દાદો હવે હેડતો નહીં. ભૂલ બીજી લાગે છે તમારી.
હા, તો આવવાનો ને પાહા પાહા ઉપર જો.
પણ કલમ નહીં હાલતું કે કશું હાલતું નહીં. તો દાદો શું
કલમ ચમ તોડા, કુવા પણ બેઠેલા છો ને માતા કલમ ચમ સોળા તોડ, ચમ સોળા ચોક કલમ ચમ તોડ.
તો
આવા તમને ખબર.
એ તો દુઃખ હોય તો બાકી કેમ કહો?
કોક ભૂલ હોય, આગળની ભૂલ હોય, દુઃખ હોય તો માતા કલમ તોડ, બરોબર ને?
વ્યવહાર સારો.
તો બસ તાણ દુઃખ હશે કોક આગળ કોક ભૂલ કરી હોય.
હા, ભૂલ તો કરી, હવે કોર્ટ ખરી કે શું કરવાનું હવે? હવે કરવું તો પડશે ને.
હવે દાદો જ્યો, રેકડી કરો ગમે તેવી.
હવે જો રે કરી દે બે અમે એકે આવડતી નહીં, અને હું તો ખાસ બેસતોય નહીં આવા.
તમે બેતા નહીં, નહીં બેતા બસ.
ના,
તો હવે તમે ગાશો ના દાદો ઉતરશે.
મને ગાતા જ નહીં આવડે ને જોઈ ગયે. હું એકલું નપાસું
ગાતા નહીં આવડતી તોય ગવડાવું મારા. એકલું ના પાછો એવું પાછું
તો બપોર સુધી ભણવા જાય તો પછી આજે સાહેબ ઘરે મૂકવા આવી ગયા. પછી કે હવે તારી જરૂર નહીં કોઈ.
તો ભાઈ છોડીએ છે રીતના કમાડે ભાઈ. હા, સાચી વાત ને? શું કહું છું,
ના, વાતમાં હવે
સાચી વાત છે, સાચી વાત છે, વ્યવહારની વાત તમારી.
અત્યારે બારમું ભરેલા ડિગ્રી બીગ્રી મેળવેલી હોય ને તો અત્યારે છોડીઓ રિજેક્ટ કરી દે, એટલે ગમાડતી નહીં.
હા હા,
બરાબર.
સાચી વાત છે.
હવે એકલું નપાસ ને કોણ છોડી ગમાડે?
આ પૈસો લોટ પડ્યો હે ને.
લે આ પૈસો તો ભાઈ કહેવાની વાતો, ભાઈ તમારા પાસે લાખો રૂપિયા હોય, કરોડો રૂપિયા હોય ને તમારામાં સંસ્કાર ના હોય, તો ભૂખ્યું જતું હોય ને તમે એને ભોજન ના લો, હે?
બરોબર.
તો તમે ભૂખ્યું અમે બેઠું હોય, કૂતરું અમે બેઠું હોય ને તમે સપમ ભોગ ખાતા હોય ને એમાં રોટલીનો કટકો તમે ના નાખો તો શું થાય? ઉપરવાળો નહીં છોડતો. અત્યારે અમે ભુવા આવીએ, અમે અત્યારે ભુવા પાણી હોય ને ભાઈ એ લ્યો ભાઈ વેણ બના, ખાલી ખાલી ધૂણ્યા વગર કે વેણ બનાવો, વધાવો બનો, આમ કરે ને તેમ કરે ને કે ભાઈ આ દુઃખ ન કશું દુઃખ તો એનો હોય નહીં. તાવ તોડ્યો, રોગ રડ્યો બધાને આવે, હે? ખાલી ખાલી આ અમે અંધવિશ્વાસીઓ હોય અંધવિશ્વાસમાં બોલાવે અને અમુક ફ્રોડ ભુવા હોય એ પૈસા લઈને જતા રહે. સાચી વાત ને?
સાચું સાચું.
તો અમને અમારો ભગવાન છોડે નહીં. હું શું કહું, એ બધું જવા દો.
હા ભાઈ, હા,
હવે આપણે દાદાને ઉતારીએ, તમે રેગડી કહો
મને રેકડી નહીં આવતી બધા રવા.
ગો ને યાર. હવે મને રૂમાલ હરખો કરવા દો, બીજું બધું જવા દે. તમે રેકડી કરો હેડો, ગમે તેવી કરો,
હા, ભુવાજી કોઈ ના આવે નહીં, તમે ઉતાર કગરો બે મિનિટ કગરો તમે પછી આવી ગયા ફટ લઈ.
આવડશે તમે કગરો.
અમે તો કગરી રે.
એ દાદા, આ દુઃખ ભાગવા તું આય, તને નમીએ હે.
આવો.
હે ભાઈ, આજ વેળા સભાએ હું દાદો ઉતરો છો ભાઈ. હે હે દીના ગોમના નેડે. હે ભાઈ, હું આ દાદો ઉતરો ભાઈ. હે ભાઈ, ખમાન મજા ખાઉં છું ભાઈ. હે, તારા ઘરમાં દુઃખ દુઃખ ને દુઃખ ભાઈ. વળવા પેલા બાજેલા હતા ભાઈ, હાચું ને?
હાચું હાચું.
પેલા પાડોશીને ખબર છે ભાઈ.
હાચું હાચું મારી.
દોડવા પેલા બાજ્યા હતા ભાઈ. હે, બાજી બી આઈ ગયા. બાજી કટકા રોટલા માટે બાજ્યા હતા, જમીનો માટે બાજ્યા હતા અને બાજીન ભાઈ ભેગા થઈ ગયા. માતા મેલેલી એકબીજા નાપોયા લીધેલા. પછી માતાનું શું થાય ભાઈ? આજ વેળા સભાઈ હું દાદો પાડું ભાઈ. હે,
હાચું હાચું.
સાચું ને?
હાચું.
હું કહું એમાં કોઈ ખોમી ના હોય. એ કોઈ વેણ બને જોઈ લો.
બાપો બાપો. ધીરા ધીરા. નહીં.
નહીં, આ દોણો રહી ગયો.
નહીં.
એ તો હાથ જ નહીં.
નહીં, આ ફેર આવો આવા તો પડશે. નહીં નહીં, એમ હું શું કહું છું, બીજું વેણ પડે.
નહીં.
આ ફેર પડો નહીં, હું દાદો ના કહેવો ભાઈ. બે ગણ આ દોણો છે હો ભાઈ.
હા.
હા ને તારા એ ભાઈ ડખો ડખો ને ડખો ભાઈ, એ ડખો ઉભો. અને તું સોળિયો ગમાડવા જઈ કણ ભાઈ, સોળિયો તને ગમાડા શકતી પણ તું ગમાડતો નહીં ભાઈ. એ ડખો તારો હાચો ઉભો ઉભો ને ઉભો ભાઈ.
ના ભાઈ,
ભાઈ, આજ વેળા સભાઈ હું દાદો ભાડું ખોમી ના ભાઈ. હાચું પાડ્યો છે, હાચું.
પણ હું સોળીને ગમા, સોળીઓ મને નહીં ગમાતી.
એ તો જુઠ્ઠું જ છે ને મારે.
લ્યા ભાઈ, સોળિયો તો તને ગમાડા છે ભાઈ, પણ તું ગમાડતો નહીં એનું શું?
હું તો છેલ્લી ઓગણ પચાસ છોકરીઓ ગમાઈ ના, પછી એ મને સામે નહીં ગમાતી, પછી મોચી ના કહું.
તમારા કુટુંબમાં કોક તો ભૂવો છે ને, બોલાવો એ ભુવનભાઈ.
હા.
પેલા હું દાદા મળું ભાઈ. હે
સારું દાદા, ઘડી શાંતિ રાખો, હું ફોન કરું.
લે ભાઈ, દાદો આ બે ભાઈ, બોલાવો એને,
હલો. હા, આપણા ઘરે ભુવા આયા ને તમને બોલાવવાનું કે અત્યારે હવન ચાલુ હોય. સારું, આવો જલ્દી. એ હા, આવો હાલ જ.
બોલાવો તે. હે આખોટા કરી કરી મારો અવાજ બેસી ગયો. તમારો કોચ એટલે રહ્યો ભાઈ,
હા આવો છે હવે બે મિનિટ રસ્તામાં જ.
મારે વળવું પડશે ભાઈ.
હવે ઓછા ખોટા કરતા હોય તો થોડા હું લઈને આવું પાણી. અવાજ બેસી જાય ને ખોટા કરી કરતા.
હવે દાદો આખોટો કરે એમાં આપણે શું જોવાનું નહીં. અવાજ બેસી ગયો બોલો. બાટલો બીજો બીજો બાટલો અડધો કરી લાવો, અહીં તમારે ના પીવાય.
લો બાટલો. એવું હા તો ભાઈ બીજો બાટલો હોય લો આખો તો ઉતર્યો કે નહીં?
એટલે આ બધો અવાજ બેસી ગયો તો જય દાદા, અવાજ મટી જા.
દાદા મટાડા કે ના મટાડા હવારે આખો તો ઉતરી ગયા.
બુડો ચોખટ પાડી પાડી તો અવાજ બેસી જાય. હવે એમ માલિશ કરાવી પડે સારી બુડો, એવું દુખાય ને
તમારો ઘણા જ માલિશ કરાવો.
કેળો હાજર થઈ જાય. કોઈ દાડો ધૂણી જોજો.
આના તો હું ગાયન માલિશ સારી કરું. અમે એક દન દબાવો એટલે બીજી દન નામ ના લે.
વાત જેવી કરે આ તો ભાઈ.
હો ગયા.
મસ્ત ઠંડુ પાણી. એટલે ભુવાજી લઈ રહ્યા.
હા આવો છે હવે રસ્તામાં પહોંચી ગયા.
અરે વરસાદ તો રણ કરી મેલ્યું ભાઈ.
રણ આ આવો ભુવાજી, બેહો બેહો પેલી છે આમ બેહો ને
કેવો કયો
બે બે ભુવાજી
કાઢશે
શું ડખા થયા કયો?
જેટલે રહ્યા ભુવાજી મા ઉપર ગાય તો કે તમે ભુવો છે એટલે એટલે રહ્યો
ટકા
વાત શું હતી?
વાત. હવે હું શું કહું, ભુવાનું નામ શું?
ધવલ ભુવાજી હે.
ધવલ ભુવાજી, જય માતાજી.
જય માતાજી.
હું શું કહું છું, તમારે કોટી માતા એરી લાવો લાવો,
હમ ચમ કારણ તો હશે ને કઈક માતા લાવવાનું.
ઓના દુઃખ છે, દુઃખ મેં દુઃખ મેં હોતી આલી
એ તો મને ખબર દુઃખ. હા,
એ રહ્યું સાચું ના હોય મન તો નહીં ભાઈ. તમે કયો, તમે એમના ઘરના બુવા હતા.
કલમો આવે,
કલમો કમ્પ્લીટ
પણ માનવા જેવું ના હોય તો ચોય માનો.
કલમો આવતી હોય તો પછી મોનવું જ પડે ને તમારે.
કમ્પ્લીટ છે, પણ તમે માનતા નહીં.
જો એક એક કલમ આવે ને ત્રણ કલમ તૂટા.
કગરો તમે, તમારી માતા તમારું ઉતરશે.
કલમો આવતી હોય તો સાચું જોઈએ, માતા થોડી કલમો ખોટું બોલે.
ભાઈ એક કલમ આવે ને ત્રણ કલમ ચોય તૂટા.
તૂટા કલમો,
હા ત્રણ કલમ આવીને એક કલમ તૂટે તો સમજી ગયા.
એ કે તૂટતી નહીં. એ તો બે બે પહેલાં એમને હું ધૂણતો હતો ને તાણ કરી તાણ તૂટો જ ન, અને એ ડખો નતો તો હું ખાલી બોલ્યો તો મનમાં આવી ગયો એટલે.
એટલા કલમો તૂટી.
હા, અને જાણે સાચો ડખો આવે તાણ કમ્પ્લીટ કલમ હોય, એ કંઈ તોડી નહીં.
આવી દઈએ તો
હા તો પછી મોનવું જ પડે ને તમારે. તો પછી મને શું લે પેલું કરો?
મારે બીજું કશું જોવાનું નહીં. તમારી માતા ધૂણો ને તમારો ભૂવો છે, કગરો ઉતરશે માતા.
હા
બીજું શું?
હવે આવવાના હતા બે
શું આવો તો હાલા આવી વાત તમે હાથ વાંકમાં હો, માતા કે તો તમારે મોનવું પડે.
ભાઈ.
એનો એની વાત ને મારી વાત એક જ થાય, તમે મોનશો?
મને તો મોને થોડું.
હું શું કહું છું ભુવાજી, હવે ઉતરો તમારી માતા, બરોબર?
હમ
આટલે અવતારો ગાદી પર.
હાલો તાન બતાવી ગયું. ભાઈ, વાત મોની પડશે હો તમારે.
હા, જોઈશું એ તો.
મોનશે જ ને ચો જા. ઘરનો ભુવો કે ભાઈ ના મોને ચો જાય.
એ
હા હા.
રમત રમત યાર બોલાવવું પડશે તમારે.
બોલો, આવો રેગડી કરવી પડશે.
આગળ કરો,
આજની વડામણી હોય, સભામણી હોય અને રમતિયાળું દેરું ઉતરો ભાઈ.
એ બરાબર બુવાજી, થોડા આગળ કહેવાય.
અલ્યા
આ તો નહીં કોઈ કામ આવી જાય ને ચોક મને આપણને ગાલ એટલે થોડું આમ સેફટી રાખી સારી.
હાલો ચાલુ કરો.
વેળામણી ભાઈ,
એક મિનિટ, રૂમાલ લાવો ને, હું રૂમાલ ભૂલી ગયો ઘરે. હે
વેળાબની ભાઈ, સભાબની. આજ તો બે માણસ કાલ આખી વસ્તી ભેગી થાત. દૂર મતિયાર દેરું હોય તો ઉતરીને તું દેરું ના કહેવા ભાઈ. ઉતર.
હટ,
ખમા ખમા.
હું અજ્યાના ઘરનું ગીરવાયું ભાઈ.
કમા.
હે રામ રામ.
રામ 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 રામ. હે અજ્યા,
હા બોલો.
તારું હગું થતું નહીં, એમાં એક વાત પડી છે ભાઈ.
નહીં થતું મારે.
હા,
બોલો બોલો.
છોડ્યો તને ગમાડા સો ટકા, સો ટકા.
સો ટકા
ના, છોડીઓ મન નહીં ગમાતી, હું છોડીઓને ગમાડું પણ એ હવે કોઈ કહેતું જ નહીં અને એમને એમ તૂટી જાય.
એ વાત તું ખોટી કરી.
ભાઈ.
હવે હું કલમ નાખું, બહાર જઈને તું જો, વરસાદ ચાલુ હોય ને એને બંધ ના કરી નાખું તો માતા ખોટી.
હા હા.
ખમા ભાઈ.
ખમા ખમા. ના ખાઈ ભાઈ.
હે વિશાલ બુઆ, હા વેણ કોઈ ના.
હા પંજે ભાઈ, માતા હતી છે. ઓળે કળાય માતા છે ભાઈ, વેણ
કેટલા કરનું ભાઈ?
દહનું.
સ
હા હા માં.
હજુ વિશ્વાસ ના આવતો તો બહાર જઈને જોઈ આવો લે.
જા ભાઈ, માતા એ ધીજાલી હવે જોતા જા, બાર વરસાદ બંધ જ છે.
શું કરશું? વધારે.
ખમા ભાઈ હો, ખમા. બંધ છે.
વાત સાચી ભાઈ, બંધ હો. હાલ તો જબ્બર આવતો હતો વરસાદ.
હે અજયભાઈ, માતાઓના અખતરા કરશો નહીં, જેમ ચાલતું એમ ચાલવા દો, ભૂલના સ્વીકારતા રહ્યો તો જિંદગીમાં સુખી થશો લ્યા ભાઈ.
બોલો.
હા
ખમા ભાઈ.
માતાના અખતરા કરવા વાળા તો જીવતા નહીં રહ્યા.
હા મારી.
નહીં રે હો.
એ તો સાચું.
ખાલી ખોટા હેરાન થવાના રસ્તા ગોતશો નહીં.
બરોબર મારી.
ખમા મારી.
હા ભાઈ, તમને સાચું કીધું અને તમે મોન્યા
નહીં
નહીં.
નહીં. આનું પરિણામ આગળ શું આવે તમને ખબર પડે?
ના ના હો.
અમે તમારું તમારું નામ લજવાઓ લે, માતાનું નામ લજવાય કે આ માતાના ઘરના ખોટું બોલે છે.
વાત સાચી છે.
સાચું માર્યું.
કમા તું આય કોણ?
હું લ્યા રમતનું રમત યાદ દેરું.
ખમા ભાઈ.
ખમા ખમા.
હા, તમારે ટાઈમ જતો ના
પંચો તારા તેજના.
આ વાત સાચી વિશાલભાઈ?
હા હાચું હાચું ને હાચું ભાઈ.
વેણ આવ્યો,
આયુ આયુ.
વરસાદ બંધ થયો,
યો.
હા ભાઈ ત્રીજી આલી છે.
કાલ હવાર પડે
હા.
હા
તે જોઈ છોડ્યો જેટલી ઓગણપચાસ પચાસ.
ઓગણપચાસ.
તું કાલ છોડી જોવા જાય,
હા.
ખમા મારી,
તું પસંદ કરી એ છોડી તને પસંદ કરે અને તાત્કાલિક રૂપિયો ના પકડાય દે તો લે માતા ખોટી.
હા. હા. સાચું સાચું.
ખમા મારી. ઓકે લાગી જા ભાઈ.
હટ.
ખમા
નામ નેતું નામ
રામ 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 રામ.
અને હું વાપર મારા દાદાએ ડખો હોતી આલ્યો એ સાચું ને?
બોલો. હાચો હાચો ભાઈ, સો ટકા હાચો.
બસ તો ભાઈ કન્ના ભેગા રહીને એ ડખો પૂરો કરો. જો ભાઈ ચારે ભાઈઓને જો દુખી દુખી ના રાખો ભાઈ, મારું નામે દાદો નહીં ભાઈ.
હટ.
ખમા ખમા.
ના અજયભાઈ, હવે પછી આ માતાના અખતરા કરતા નહીં.
બોલો.
હે ભાઈ હું દાદો એવું કહું છું.
માતાના નામ લજવાશો નહીં લે.
અને ભાઈ ઘરનો ભૂવો છે, આ શું બેહરો ઘરનો ભૂવો બોલો એમાં કોઈ ખોમી ના હોય. તારી વેળા છે ભાઈ, હું દાદો બોલું છું ભાઈ.
હટ.
લે આવો કરશો આપણે
પાઠ વધારે તો હા, તારું કામ થાય ધીર
એવું કરવું.
હું શું કહું છું
ધારી
રામ.
જોઈને આવો, પછી બેહવાનું પાછું. તારું કામ થઈ ગયું.
ધવલભાઈ,
બોલ હવે તારું શું કરવાનું?
મહેમાન પકડો.
હા હા,
જો આ મારી મારા દાદાને દુખિયારા ખરા. હા અમને દંડ પડશે, મારી દાદાને
બરોબર. કેટલો દંડ પછી બોલો.
પડશે, દંડ પડશે. મારો દાદો જેટલો કે જેટલા કણનો વધારો આલો એટલા એટલા હજાર દેજો. એ શું
બરોબર.
હું શું કહું છું ધવલભાઈ, તમારે આયા પહેલા મેં આરી જ વાત કરી અને એની એની પહેલા એક ડખો હોતી આલ્યો.
બોલો.
એ ડખો કરો ચાર ભાઈઓ સુખ આવી જાય, એકદમ હંપ આવી જાય એવું મેં કીધું હતું. અને એ રહ્યું મારી વાત માની નહીં, મારા દાદાની વાત માની નહીં, અને મારા દાદાનું અપમાન કર્યું એટલે એકવી હજાર એકવી કણનો આ વેણ બનશે ભાઈ. ગણી લો
વેણ ના બતાવો ભાઈ.
અને વધાવો
એ જીભ ક્લિયર થઈ ગઈ થોડી.
જીભ લપસાઈ ગઈ. એકવી હજાર રૂપિયા રોકડા મેલ દો,
હા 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 એક બી
સબ
એકવી હજાર રૂપિયા રોકડા મેલ દો.
બરાબર.
દાદાના અખતરા ના કરાય ભાઈ. દાદો બોલો એમાં, હા દાદો બોલે એમાં થોડી ખોમી હોય.
કલમ બોલાવે પણ
મોહનભાઈ પૈસા પડ્યા?
હા રે
લાવો ને થોડા, તો ઓછા પડે.
બસો બસો ની નોટો છે. હા
જોયા છે
ના ના ઉજવ્યું કહી દીધું.
હાલો, એ આ ભુવાજી એકવી હજાર.
એક બે હજાર પૂરા જોવા દેવા પડે.
હમ ગણ લેજો તો એ.
થોડો હાલે એમાં પૂરા જશે.
હાલે પૂરા તો એમને પાછા ગણવા જાય.
હજી તમે વાંકમાં આવ્યા હો
હું શું કહું છું, લો તમારે રમતિયા દેડાના આ પૂળા નોમે આપી દેજો, બરોબર? પૂળા નાખી દેજો, પૂળા નાખી દેજો ને ખાલી ગાય પૂળા નાખી દેજો બસ.
એટલે પણ જે રીતના ગાયો
તમારું કરી દેજો. અને આ પાંચસો આ મેં ચોક પાડે એ આ બસો ને એક ચોક પાડે ના, આ સો રૂપિયા મારે ભાડું ને આ બસો રૂપિયા મારા દાદાની થાળી, બરોબર?
બરાબર.
બરોબર, કશું વધનું લેતો નહીં. હજુ અમે કોઈ પડતું હોય મારા હો ભાડાના તમે તાર હાલ દઉં.
ના ના ના, વાંધો નહીં, તમે ભાડા હું આપું, લાવો.
ના ના ભાડાના થવા હો જ લેવાના, વધારે નહીં.
ના ના, વરજે આ ચા નાસ્તો એવું કરી નાખજો. લો.
આવો તે આપણે ના નહીં, તમે હોમેથી ખુશ થઈને આલો, સાચી વાત ને?
ના ના, તમે આટલી ચોક કરી નાખી એટલે સારું કહેવાય.
મેં તો પહેલા જ ચોખ્ખા દીધી હતી, ઘરના ભુવાન બોલાવવાની જરૂર ના પડે.
આ તો ઘરના ભુવાને આપી દો થોડા.
શું? ના, મારે નહીં જોતા.
ઘરના ભુવાન આલો, મારું મન રાખો.
ના ના, અરે તમે આ ટાઈમ કાઢીને
ના ના, મારે નહીં જોતા.
લઈ લો લઈ લો લઈ લો લઈ લો, મારે
ના ના ના, ના લેવાય, ના લેવાય. અલા કન્ના ના લેવાય.
ટાઈમ કાઢીને આયા એટલે લેવો પડે.
ભુવાનું મન નહીં રાખવું.
ભુવાની વાત અલગ, પણ કન્ના ના લેવાય. આપી દો, રાખો.
લઈ લે લે.
અને
ના, હવે
લઈ બસો રાખો,
ભાઈ
લઈ લો, લઈ લો.
બસો બસો બસો
એક મિનિટ આવો, એ રાખો એક મિનિટ. કાલ આપણે વાત થઈ જે પ્રમાણે કે કાલ તમારી વાત આવે, કાલ તમારે સોળી જોવા જવાનું થાય અને ફાઇનલ થઈ જાય તો માતાજીની થાળી કરી લઈએ,
હા હા,
બસ.
વાંધો નહીં.
બરોબર? બસ એમાં
એટલે થાળી છે ને કરવાની એમ?
જે આપણે થાય એ જ ઉખડી,
વાંધો નહીં.
બરોબર? હવે રજા લઈએ.
આવો ભાઈ.
ઉપાર બધાય નહીં ઉપાર.
હવે
ચલો
એક એક ફોન
સારું, હું ગયો તો સારું મેળ આવે બધા.
લો ભાઈ તમારો ફોન
ધ્યાન રાખવું પડે.
આપણને તો કે અમુક ખાલી ખાલી આમ આમ ધૂનતા હોય એટલે આમ કરતા એટલે આપણે જોઈને પાહા.
હલો, બોલો. હા, અજયભાઈ તો બેઠા કરી રહ્યા હતા. ના હોય. હા, તો એક કામ કરો, બે અગરબત્તી લ્યો અને એક લોટો પાણી લઈને પાંચ વાટા ફેરવી ને ચાર રસ્તે મૂકી આવો.
વળગેલું છે ભાઈ, ચાર ચોકડી વાળું. લો ભાઈ,
હા હા, એટલે લોટો તો ઘરે જ લઈ લેવાનો, ખાલી અગરબત્તી પાણી કરી ગોળ કુંડારું કરીને વચ્ચે અગરબત્તી મેળ દેવાની.
જેને વળગ્યું એને બિહાર દેજો બહુ ગુંડા. લો ભાઈ,
એ હા, એને નહીં બેહાડે છે, બહુ ખતરનાક છે.
બિહાડે જેવું બધું બધું નહીં.
ના બેહાડાય, બેહાડા તો ભૂકા કાઢે એવું.
લો ભાઈ બાટલો.
આ છે, એક કામ કરો ભુવાજી, તમારી રીતે ગાયો પૂરા મૂકો તો
હું શું કહું છું, ના યાર તમે મેળ દેજો ને, તમારે આમ ગાયો બહુ મેં આવતા જ જોઈ.
મેલ જાઓ તમે. જો માતા વિશ્વાસ, માતા વિશ્વાસ
એ હું શું કહું, ગાયો ના હોય તાકલા એવું કઈ સાચું સાચું નહીં, ખાલી હો ગમે
હે હો ને ચાલ હતા માતાના વિશ્વાસે તમને આલીએ હે પૈસા, ગાય પૂરા નાખી દેજો.
બરોબર. હલો તાર હું રજા લઉં ભુવાજી.
હા, પાડોશી ના આપી દઈએ એટલે શું કે
આવો લો,
આવો પાડોશી ના.
ખોટું લાગે નહીં.
હલો રજા લઉં, બરોબર.
હે આવજો ભુવાજી, રામ રામ.
ચલો આવજો. અને હવે માતાના અખતરા કરતા નહીં.
વાંધો નહીં, વાંધો નહીં.
આવો હું જાઉં, લાવજો રૂમાલ, રૂમાલ મારો છે ભાઈ.
લ્યો તમારો.
આવડો જવું હો, જય માતાજી.
જય માતા. હેડો, હું જઉં છું એ બાજુ, તમને મૂકતો જાઉં.
આવડો.
લે લે, હવે આપણે પછી ન્યા કરીશું.
બેહવાને આપણો
બોલો તાર.
આવા માતાના અખતરા ના કરાય તમારથી, માતાનું અપમાન ના કરાય, નકર બાકી તમે ફેંકાઈ જાઓ.
ના ના, વાત સાચી. આ ભૂલ થઈ ગઈ, હવે ભૂલ ના થાય બીજી વાર.
બીજી દાન ભૂલ ના કરતા આવી, નકર બાકી તમે જોઈના નહીં રહ્યો.
વાત સાચી છે.
હવે તાર નીકળીએ તાન, આવજો તાન.
લે, આવજો.